નમસ્કાર, હું ખુશાલી. સમાચાર હવે વિસ્તારથી જોઈશું. છેલ્લા કેટલા દિવસથી અમદાવાદમાં ગરમીમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર થાય તેવી આગાહી કરવામાં આવી છે. એટલે કે આજે અમદાવાદમાં યલો વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. સોમવારે અમદાવાદમાં બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં માર્ચ માસ દરમિયાન ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર થયો હોય તેવું બે હજાર દસ બાદ પ્રથમ વખત બન્યું છે. અમદાવાદમાં આગામી ત્રણ દિવસ બેતાળીસ ડિગ્રી સુધી સરેરાશ મહત્તમ તાપમાન રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. ઉનાળાના આગમન સાથે રાત્રિનું સરેરાશ લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. રાત્રે ચોવીસ પોઈન્ટ સાત ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન રવિવારે નોંધાયું હતું. હવે અમદાવાદ શહેરમાં છેલ્લા દસ વર્ષમાં માર્ચ મહિનાના ગરમીના રેકોર્ડ પર નજર કરીએ તો અમદાવાદમાં દસ વર્ષનો ગરમીનો રેકોર્ડ જોઈએ તો એકવીસ માર્ચ બે હજાર દસમાં ત્રેતાળીસ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. આજે પણ યલો વોર્નિંગ જાહેર કરાઈ છે. સત્યાવીસ માર્ચ બે હજાર સત્તરમાં બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. છવ્વીસ માર્ચ બે હજાર પંદરમાં એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. પચીસ માર્ચ બે હજાર સોળમાં એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. અમદાવાદમાં ઉત્તરોત્તર ગરમીનો પારો વધી રહ્યો છે. છવ્વીસ માર્ચ બે હજાર સત્તરમાં એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. છેલ્લા કેટલાય વર્ષોથી ગરમીની બાબતમાં અમદાવાદ અવ્વલ જ રહ્યું છે. ગરમીના આંકડાઓમાં કદાચ ગુજરાતના એકાદ બે શહેરોને બાદ કરતા અમદાવાદની ગરમી કાળઝાળ જ હોય છે, પરંતુ ગરમીના આંકડાઓને સાઈડમાં રાખીને વાત કરીએ તો અમદાવાદમાં ગરમીની સાથે લોકો અસહ્ય ઉકળાટ અને બફારો અનુભવતા હોય છે અને આ ગરમી વધવાના કારણો ખૂબ જ ગંભીર છે.
અમદાવાદ શહેર, જે શહેરનું ઋતુચક્ર ખૂબ જ નાટ્યાત્મક રીતે પરિવર્તિત થઈ રહ્યું છે. કડકડતી ઠંડી હોય કે પછી ચોમાસું હોય, વાતાવરણમાં થઈ રહેલું પરિવર્તન અમદાવાદવાસીઓ અનુભવી રહ્યા છે. તો વર્ષોથી અમદાવાદનો ઉનાળો નામ સાંભળતા જ પરસેવો છૂટાવી દે છે. એક સમય અમદાવાદમાં ધમધમતી કાપડ મિલો વધતી ગરમી માટે કારણભૂત હતી, તો હવે કાપડ મિલો તો ગણતરીની રહી છે, તો તેની સામે વધતા ટ્રાફિકની સમસ્યા અમદાવાદને ઉકળાવા માટે કારણભૂત છે. અમદાવાદમાં વાહનોની જે રીતે સંખ્યા વધી છે તેના કારણે અમદાવાદમાં પડતી ગરમીને આ ટ્રાફિકની ગરમી વધારે ખતરનાક બનાવી દે છે. તો બીજી તરફ વિકાસની લાયમાં અમદાવાદ શહેરમાં જે રીતે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે તે પણ ગરમી વધવા પાછળ મહત્વનું કારણ છે. અમદાવાદમાં ગ્રીન લેયરમાં એટલી હદે ઘટાડો થયો છે કે અમદાવાદ શહેર પર જાણે સૂર્યનારાયણ પોતાનો પ્રકોપ વર્તાવતા હોય તેવો સ્પષ્ટ અહેસાસ લોકો કરી રહ્યા છે.
અમદાવાદમાં દર વર્ષે ઉનાળામાં તાપમાનનો પારો મોટા ભાગે ચાલીસ ઉપર જ રહેતો હોય છે, તો કોઈક વખત પિસ્તાલીસ ડિગ્રીના સ્તર પર પણ સ્પર્શી જતો હોય છે. ત્યારે આ વખતે મિશ્ર ઋતુ બાદ હવે ગરમી પડવાની શરૂઆત થઈ છે, ત્યાં જ અમદાવાદમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને વટાવી ચૂક્યો છે અને હવામાન વિભાગના મતે હજુ પણ આ ગરમી વધી શકે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ શહેર માટે યલો વોર્નિંગ જાહેર કરાઈ છે.
गर्मी बढ़ रही है क्योंकि पूरे गुजरात में ड्राइनेस बढ़ रहा है। विंड नॉर्थ से आ रही है, नॉर्थ से ड्राई विंड और गर्म विंड आ रहा है। उसकी वजह से गुजरात को हमने हीट वेव कंडीशन होने का संभावना है करके दिया है। फोर्टी एट एट आवर्स के लिए हमने वार्निंग रखा है। सीवियर हीट वेव कहीं कहीं जगहों में होगा। Saurashtra, Kutch, north Gujarat region, basically north Gujarat region, Kutch में ज़्यादातर सीवियर हीट वेव रहने का संभावना है।
યલો વોર્નિંગ આ શબ્દ લોકો માટે કદાચ નવો હશે, પરંતુ હવામાન વિભાગ માટે ખૂબ જ મહત્વનો છે. તાપમાન જ્યારે એકતાલીસ ડિગ્રીને પાર કરી જાય છે ત્યારે યલો વોર્નિંગ જાહેર કરાતી હોય છે. ખાસ કરીને જ્યારે તાપમાન એકતાલીસથી તેતાલીસ ડિગ્રીની તાપમાને પહોંચે ત્યારે યલો વોર્નિંગ અપાતી હોય છે. તો અમદાવાદ શહેરમાં તો ગરમી ઘણી વખત તેતાલીસ ડિગ્રીને પણ વટાવી જાય છે. ત્યારે તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે જ્યારે ગરમી પહોંચે છે ત્યારે ઓરેન્જ વોર્નિંગ અપાય છે અને જ્યારે ગરમીનો આંક પિસ્તાલીસ ડિગ્રીને પણ વટાવી દે ત્યારે હીટવેવ એટલે કે રેડ ઝોન જાહેર કરી દેવાય છે. આ હીટવેવ માનવ શરીર માટે નુકસાન કરતા હોય છે. ન માત્ર માનવી માટે પરંતુ પશુ પક્ષીઓ પણ આ ગરમીના પ્રકોપથી બચી શકતા નથી હોતા અને ઘણી વખત મોતને ભેટતા હોય છે. ત્યારે વધતી ગરમી માટે જવાબદાર છે વાતાવરણમાં થતા ફેરફાર અને આ વાતાવરણના ફેરફાર માટે અંતે જવાબદાર તો કાળા માથાનો માનવી જ છે. Bureau report, G S T V.